નમસ્કાર, હું હર્ષ રાઠોડ, Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, જોઈશું વિસ્તારથી. ગૃહમંત્રી અમિત શાહ બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા ખાતે આવેલ અહીં ગૃહમંત્રીના હસ્તે વિવિધ લોકાર્પણ કરવામાં આવેલ અને અમિત શાહના હસ્તે સૈનિક શાળા ભવન, જય અંબે હોસ્પિટલ, ડોક્ટર કવાર્ટર બિલ્ડિંગ અને મોડ્યુલર ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમિત શાહ દ્વારા અહીં બ્રહ્માનંદ વિદ્યાધામ અતિથિ ભવન લોકાર્પણમાં પણ કરવામાં આવેલ છે. તો આ સાથે ઉપરાંત મુક્તાનંદ બાપુ મેડિકલ કોલેજ રિસર્ચ સેન્ટરનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ તકે અમિત શાહ પોતાના સંબોધનમાં સૌને રામ રામ અને નમસ્કાર કરીને શરૂઆત કરી બાદ અનેક પ્રશ્નો કોંગ્રેસ સરકારમાં અધૂરા રહેલા હોવાનું અમિત શાહે જણાવ્યું અને ઉપરાંત અમિત શાહે અહીં જણાવેલ કે કાશ્મીર 370 કલમ, ટ્રિપલ તલાક, રામ મંદિર સહિતના પ્રશ્નો અધૂરા હતા અને કોંગ્રેસ સરકારમાં આ બધા અધૂરા રહી ગયા હતા. 10 વર્ષમાં મોદી સરકારમાં તમામ પ્રશ્નોને હલ કરાયા છે અને સોમનાથ મંદિર અને સોનાના બનાવીને શરૂઆત કરવાની આવી રહી છે. તો આ રીતે જ મોદી સરકારમાં સર્જિકલ સ્ટ્રાઇક કરાઈ હોવાનું પણ ઉલ્લેખ કર્યો હતો અને ભારતની સેના જો કે સાથે તેઓ સંદેશો વિશ્વમાં ગયેલ છે. તો મોદી સરકારમાં ખેડૂતો માટે અનેક વિવિધ જોગવાઈઓ પણ કરવાનું આવ્યું છે અને ગૃહમંત્રીએ મુક્તાનંદ બાપુ સેવા યજ્ઞ ચલાવે છે તેવું પણ જણાવ્યું હતું. તો કુંભમાં રોજ મુક્તાનંદ બાપુ દ્વારા 25,000 લોકોને ભોજન કરાવ્યા હોવાની વાત પણ સંબોધનમાં અમિત શાહે જણાવી હતી અને આ કુલ 11 મિનિટનું સંબોધન અમિત શાહે કર્યું હતું અને આ તકે મુક્તાનંદ બાપુએ જણાવ્યું કે હાલ સૈનિક સ્કૂલમાં 490 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને દર વર્ષે 400 વિદ્યાર્થીઓ વધે છે. તો આ ઉપરાંત મેડિકલ કોલેજમાં પણ આ વર્ષે શરૂ થશે અને રિસર્ચ સેન્ટર અને બ્લડ બેંક પણ શરૂ કરવામાં આવશે.
લોકાર્પણમાં એક અતિથિ ભવન જે હતું એનું લોકાર્પણ હતું, સૈનિક સ્કૂલનું લોકાર્પણ હતું, પછી હોસ્પિટલ જે છે પશુ હોસ્પિટલ એના સ્ટાફ ક્વાર્ટરનું લોકાર્પણ હતું, પછી સૈનિક સ્કૂલના સ્ટાફ ક્વાર્ટરનું લોકાર્પણ હતું અને એક ભૂમિપૂજન હતું મેડિકલ કોલેજનું. અમિતભાઈ શાહ જે છે એ આવેલા અને અમિતભાઈ શાહને હાથેથી આ લોકાર્પણ કરવામાં આવ્યું ને ભૂમિપૂજન કરવામાં આવ્યું.
આવતા દિવસોમાં બાપુ કેવા ભવનમાં ને એના કેટલા વિદ્યાર્થીઓ, કઈ રીતે સૈનિક સ્કૂલની માન્યતા મળી છે?
સૈનિક સ્કૂલ જે છે એમાં અત્યારે 490 વિદ્યાર્થીઓ છે. દર વર્ષે જે છે એ 400 400 સ્ટુડન્ટોનો વધારો થતો જશે ક્રમાંક પ્રમાણે અને ટોટલ 2400 વિદ્યાર્થીઓની મંજૂરી થાય છે. 2400 વિદ્યાર્થી, પણ ક્રમાંક પ્રમાણે દર વર્ષે વધારો થતો જાય આ પ્રકારે.
મેડિકલ કોલેજ બાપુ ક્યારે?
મેડિકલ કોલેજ જે છે એ આ વર્ષેથી સ્ટાર્ટ થવી જોઈએ.